નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ચારની પર્યાવરણ વિષયની તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટીની જે પ્રશ્ન બેંક છે તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, છ નવ બે હજાર ચોવીસના રોજ જે ઓરિજિનલ એકમ કસોટી છે એ ઓરિજિનલ એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે એનું પણ સોલ્યુશન તમારી પ્રશ્નપત્ર લેવાઈ જાય, તમારી એકમ કસોટી લેવાઈ જાય ત્યાર પછી આપણે મૂકીશું, તો જરૂરથી તમે એનું પણ સોલ્યુશન છે તે જોઈ શકો છો, જે તમારી આવનારી પરીક્ષાઓ જે છે પ્રથમ સત્રાંત પરીક્ષાના માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો જરૂરથી એ પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. કુલ પચીસ ગુણનું આ પ્રશ્નપત્ર છે. એમાં પ્રશ્ન નંબર એક, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનની સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો, જેના કુલ ત્રણ માર્ક છે. એમાં પહેલો સવાલ, રણ પ્રદેશમાં રહેતા લોકો ઘોડાગાડીનો ઉપયોગ કરે છે, તો જવાબ આવશે ખોટું. બીજું, વાંદરાઓ એકલા રહેનારા પ્રાણી છે, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, ઊંટનો ઉપયોગ રણમાં સવારી માટે થાય છે, તો જવાબ આવશે સાચું. મિત્રો, ધોરણ ચારની તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજની પર્યાવરણ વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેની સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે અહીંયા તમને એપ્લિકેશન આપેલી છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો, અહીંયાથી તમે મેળવી શકો છો, અથવા તો વોટ્સઅપ નંબર આપેલો છે, વોટ્સઅપ ઉપર જો તમારે પીડીએફ જોઈતી હોય તો આ વોટ્સઅપ પર તમે મેસેજ કરી અને મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની આપેલા સામેના બોક્સમાં લખો, જેના કુલ ત્રણ માર્ક છે. પહેલો સવાલ, નીચેના પૈકી કયા પ્રાણીના કાન ખૂબ મોટા હોય છે? તો જવાબ આવશે વિકલ્પ બ, હાથી. બીજું, અમૃતા દેવી નામની વૃક્ષપ્રેમી મહિલા કયા રાજ્યમાં રહેતી હતી? તો જવાબ આવશે વિકલ્પ બ, રાજસ્થાન. ત્રીજું, બાળકો વૃક્ષના છાંયડામાં શું કરતા હતા? તો જવાબ આવશે વિકલ્પ અ, રમતા હતા. પ્રશ્ન ત્રણ, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો, કોઈ પણ બે, જેના કુલ બે માર્ક છે. પહેલો સવાલ, અનિતા નાની હતી ત્યારે ખાલી જગ્યા ચરાવતી હતી, તો જવાબ આવશે બકરીઓ. બીજું, લીચીના વૃક્ષને ખાલી જગ્યા માસમાં ફૂલો આવે છે, તો જવાબ આવશે ફેબ્રુઆરી. ત્રીજું, ખાલી જગ્યા સ્ટેશનથી રિયાની ટ્રેન બે કલાક મોડી ઉપડી, તો જવાબ આવશે વડોદરા. ત્યાર પછી છે ત્રીજો સવાલ, બંધ બેસતા જોડકા રચો, જેના કુલ ચાર માર્ક છે. એમાં રિયા, તો રિયાને આપણે જોડીશું જીયાની સખી સાથે. બીજું છે સુરજબારી પુલ, એને જોડીશું કચ્છના પ્રવેશદ્વાર સાથે. પાટણને જોડીશું પટોળા સાથે અને નર્મદાને જોડીશું ગુજરાતની સૌથી મોટી નદી સાથે. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં આપો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલો સવાલ, કયા પ્રાણીઓ ઈંડા આપે છે? તો જવાબ આવશે જે પ્રાણીઓના કાન બહાર દેખાતા નથી અને શરીર પર વાળ નથી તે પ્રાણીઓ ઈંડા આપે છે. બીજું, હાથીને શામાં રમવું ખૂબ ગમે છે? તો હાથીને કાદવમાં અને પાણીમાં રમવું ખૂબ ગમે છે. ત્રીજું, પુલ કઈ બે મુખ્ય વસ્તુઓથી બનાવવામાં આવે છે? તો પુલ સિમેન્ટ અને લોખંડના સળિયાઓથી બનાવવામાં આવે છે. ચોથો સવાલ, પુખ્ત હાથી એક દિવસમાં કેટલા કિલોગ્રામ પર્ણો અને ડાળીઓ ખાઈ શકે છે? તો પુખ્ત હાથી એક દિવસમાં સો કિલોગ્રામ પર્ણ અને ડાળીઓ ખાઈ શકે છે.
પાંચમો સવાલ, કયા રેલવે સ્ટેશનને જંકશન કહેવામાં આવે છે? તો જે રેલવે સ્ટેશનથી આગળ જવા માટે બે કે તેથી વધારે રેલવે માર્ગ છૂટા પડતા હોય તેવા રેલવે સ્ટેશનને જંકશન કહેવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ આઠ માર્ક છે. એમાં પહેલો સવાલ, તમે વિચારો કે રિયાની ટ્રેન વડોદરા સ્ટેશનથી બે કલાક મોડી કેમ ઉપડી હશે? તો જો રિયાની ટ્રેન વડોદરા સ્ટેશનથી બે કલાક મોડી ઉપડવાના નીચે પ્રમાણેના કારણો હોઈ શકે. પહેલું, વડોદરાથી મુંબઈ વચ્ચે રેલવેના પાટાનું સમારકામ ચાલતું હોય. બીજું, વડોદરા અને મુંબઈ વચ્ચે કોઈ ટ્રેનમાં ગડબડ કે અકસ્માત થયો હોય અને પાટા ઉપર ઊભી હોય. ત્રીજું, વહેલી સવારથી જ રાબેતા મુજબની ટ્રેનો બે કલાક મોડી ચાલતી હોય. અને ચોથું, ટ્રેનને આગળ વધવા સિગ્નલ ન મળ્યું હોય. ત્યાર પછી બીજો સવાલ, મધમાખી ડંખ મારે ત્યારે લોકો શું કરે? તો મધમાખી ડંખ મારે ત્યારે લોકો સૌપ્રથમ તો મધમાખીએ જ્યાં ડંખ માર્યો હોય ત્યાંથી કાંટો કાઢી નાખે છે. મધમાખી ડંખ મારે છે ત્યારે તેનો કાંટો જ્યાં ડંખ મારેલો હોય ત્યાં હોય છે. પછી તે ડંખ ઉપર ભીની ચીકણી માટી લગાવે છે. કેટલાક લોકો ડંખવાળા ભાગ ઉપર લોખંડનો કાટ ઘસી લગાવે છે, તો કેટલાક લોકો ખાવાના સોડા પણ લગાવે છે. તો મિત્રો, અહીંયા આપણે આ પર્યાવરણ વિષયની જે એકમ કસોટી છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજ ઓરિજિનલ એકમ કસોટીની જે પ્રશ્ન બેંક છે તે પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો જરૂરથી આ પ્રશ્ન બેંકનો પણ અભ્યાસ કરી લેજો, જે તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે.